જેટલી બુદ્ધિ છે ને એનાથી ત્રણ ગણી એના બુદ્ધિ છે, ત્રણ ગણી બુદ્ધિ. આપણે કદાચ રહના શીશોડે રહ પીવાઈ ગયા હોય વિમલભાઈ, તો પચાસની નોટ કાઢીને એમ કે હાલે ભાઈ ત્રણ ગ્લાસ રહ ભરી દે કે બે ગ્લાસ રહ ભરી દે, તે અડધો બરફનો નાખે પછી માથે રહનો નાખે અને એ આમ પીને પછી આમ બરફ કાઢતા જાય. આ માવડીએ એવું ન કરે. એ તો શનિવારીમાં રવિવારીમાં બુધવારીમાં ધોમ તડકાન્યું જાહે, ઉપડે નહીં એટલા ઠેલા લઈ આવશે. દેરાણી જેઠાણી જાય ને પછી દેરાણી જેઠાણી વાતું કરે, ભાઈ એ મોટું હું કાંઈશ નહીં, તો કે હું ખા હોય કે પાણીપુરી ખાય, પાણીપુરી કે દોઢ વાગે થોડી હોય, રહ પીવે. એ રહ પીવા જાય તો વીસ રૂપિયા દે ને ઓલાને કહે કે ભાઈ બે ગ્લાસ ભર દે ના યા, એ બે ગ્લાસ રહનો આમ ભરતો હોય ને અડધો આમ બરફ નાખે ને તો એમ કે ભાઈ બરફ મત નાખ ના, ટાટા પડતા ને છોકરાને બડબડિયા હોતા હે, એમને નેચરલ રહના ભર દે. એ આખે આખો રહનો આમ ભરી દે અને પછી ઊભી ઊભી પીવે, આમ પકડવાનું હોય ને આમ તેણે ઘૂંટડા મારીને એમ કે ભાઈ પી ગરમ છે નહીં, હા નાખ લે ભાઈ બરફ નાખ. એ બોલા ત્રણ ઘૂંટડા હાવ મફત ના પીધા હોય એણે. સૌરાષ્ટ્રની અંદર તમે જો આ કોઈ પણ ડેલીઓમાં આવી જાય ને, હવે તો આ શાળાની આ શાળાના દિવસો શરૂ થયા છે એટલે મારે બરોબર આમ નીકળવું ને તો એક માજી પગની આંટી ચડાવી, આ બુદ્ધિની વાત હાલે છો, પગની આંટી ચડાવીને બેઠેલા ને ત્રણ વહુ તમને કહું સરસ મજાના પાપડ વણે અને માડી બિચારે આમ ઘૂસ કાઢે, આમ દાંતિયામાં આમ ઘૂસ કાઢે, જોઈએ તે જોયું ને, હા એમ દાંતિયામાં ઘૂસ કાઢીને પછી ફીંડલી વાળીને સાઈડમાં મૂકતા જાય. એટલે મને નવીનતા લાગી, મેં બા જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ રોયા. મેં કીધું બા આ તમે ઘૂસ કાઢીને એક વાટકામાં બોળીને સાઈડમાં મૂકો છો એનું કારણ શું? મને કે લે આમ તો આમ આ આ વાળ છે ને આમ તો કચરા વ્યા જાય ભાઈ, પણ આને કાળા કરી નાખીને તો સો રૂપિયા સો ગ્રામ વેચાઈ જાય. આવી બુદ્ધિ આપણે આમ ન હાલે. આઠ વાગે મારે ઘરની બહાર નીકળવું, આમથી બા આવે માજી ગામડાના, હવે અહીંયાથી દર્શન કરીને આવતા હતા. મેં કીધું બા જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ, અહીંયા હાલ. ગયો ન્યા હું કાજુ બદામ કિશમિશનો પ્રસાદ આપ્યો. કાજુ બદામ વિમલભાઈ ખાઈને ત્યાં હું હજી વાંધો નહીં, પણ હુકાઈ ગયેલી કિશમિશ ખાઈને આંગ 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 થાય એમ દાંતે સોટે.
તો કાજુ બદામ કિશમિશનો પ્રસાદ આપ્યો. સોમવારે, મંગળવાર, બુધવાર, ગુરુવાર, શુક્રવાર હું ઠાક્યો. કીધું બા કાજુ બદામ કિશમિશનો પ્રસાદ હવે નથી ખાવો.
રોયા ખાની ઠાકરનો પ્રસાદ ધરેલો છે.
નહીં મને નથી ખાવો. કે કેમ? મેં પણ તમે ખાઓ ને થોડો.
બા હું ખાવ પણ ન
મેં તો થોડો ઘેરે લઈ જાઓ.
ઘેરે લઈ જાઉં.
મેં દાદાને આપો, મેં ફળિયામાં છોકરા રમતા એને આપો, મેં તો તમે ખાઓ.
એને આપું. એને આપું. પણ હું ખાવ બટા, અમારે આયલા હેનો પાડે છે, પણ હું ખાવ પણ મોઢામાં દાંત નબળા બટા. તો આ ગળો ફે ઓલો ગળો ફે સેગલા રાખું, ન સવાય તને આપી દઉં.
અરે મેં કીધું બા, અને બાનું એઠું ખાધું હોય છે ને સમાજમાં કંઈક આવડ્યું છો, છી છે ગંદુ છે મૂકી દે, એમાં ન પડવું બહુ. આ રંઢા જેવા અમુક અમુક આમ બેઠા છે, આમ જો એ એને ટાઢ એ અસર ન કરે એમ તમે જોવો જ ખરા. હા, એ એનું કારણ છે એ પ્રકૃતિ હારે જોડાઈ ગયેલા વ્યક્તિઓ છે. આમાં આમાં ઘણાય તમને કહો ઓસરીની કોર ઉતરતા પડ્યા છે, ઘણાય ધોડતા પડ્યા છે, એ ગોઠણ સોલાઈ જ ગયા હોય. અને અત્યારની મમ્મીઓને કોઈ હેનો હને પાત ઉપડ્યો, છોકરાઓને એટલું બધું નો ટાઈટમાં કાઢે બારું, નો ઉનાળામાં બારું કાઢે કે નો ચોમાસામાં બારું કાઢે, તો આ આને આને હાસવવું કેમ? આ તો પોપટના પાંજરા જેવું થાય અને આને કે બારું જ નહીં કાઢવાનું. હા, અમુક અમુક સિટીના પ્રોગ્રામ કરતા હોય ને એજ્યુકેશન વાળાઓના, ભણેલા ગણેલા વ્યક્તિઓના, એ એવું ચીપી ચીપીને બોલે, કારણ કે ચીપી ચીપીને બોલે ને એને ભાષાની એનો શબ્દને પકડવો એને એને ખબર હોય. હા, આપણે કાઠિયાવાડમાં આમ તળપદું બોલે એની કરતાં ક્યાંય સારું બોલે. એનું છોકરું કદાચ આમ રમતું હોય ને તો એની મમ્મી એમ
કે બેટા ચિંટુ ચલ અહીંયા આવી જા.
આટલી માણાની મેદની હોય ને એકાદું આમ રમતું હોય તો
બેટા અહીંયા આવી જા, ચિંટુ જો પપ્પા આવ્યા, બેટા ડેડી આવ્યા છે, ચલ આવી જા, જો ગાડી આવે છે, જો બાઈક આવે છે, ભપ થઈ જો અહીંયા આવી જતું, એવું કુચુક કુચુક કુચુક
થોડું આવ્યો. અત્યારે છોકરો જોડતાય નથી આવડતું, ભરે તો એ થાય. એમાં ઓલા હવે આપણા વખતમાં તો વિમલભાઈ ઓલી ઓલી સેન્ડલ નહોતા, એવું નહોતું. અત્યારના જે કે કેવા પણ આમ મને ગજબ આમ દિલથી આમ આમ છોકરાઓ જોઈને તેમ થાય કે ના ના એ ભગવાન અને અઢળક આપજે, પણ પેલા સમજીને આપજે. સમજણની મૂળ કુણાલભાઈ નથી ખબર પડતી. એ મમ્મી એમ કે
કે બેટા અહીંયા આવી જા, જો ડેડી આવ્યા છે, ભપ થઈ જવાય.
મેં કીધું બેન આ એમ ન આવે. તો મેં તો મને કે કેમ આવે? મેં કીધું આવો અમારો સૌરાષ્ટ્રમાં કાઠિયાવાડમાં તળપદી ભાષાનો હાંકલો હોય, ત્યાં પણ હું તારા બાપનો ડાયટો કો ડો ગાડી ચડાઈ દે, ખપ ખપ કરતો ધડ્યો જાતો, ત્યાં તારા બાપનું ડાયટું હોય એમ. એ છોકરા એમ પાછા આવે.
હમણાં અમારે સુરતી મિત્ર છે, અહીંયા જમવા ગયા ને તો બરોબર આમ જમતા હતા તો દરવાજાની બહાર એક કૂતરું આવ્યું. તો માસી આમ રોટલી કરતા કરતા
ચલ નાહી જા,
આમ આમ રોટલી કરતા
ચલ નાહી જા, ચલ હટ, જો વેલણ મારીશ ને તો ટાટીઓ ભાંગી નાખીશ, ચલ હટ.
મેં કીધું એ બા, એ માસી, આમ ન હોય. મને કે તો કેમ હોય? તો કૂતરું તો વી ગયું. તે કૂતરું ધોડ્યું જતું હતું ને તો સાત આઠ કૂતરા એ નિરાતે બેઠેલા આમ શાંતિથી. તો ઓલું ધોડ્યું જતું હતું ને તો એ ઓલા પાંચ બેઠેલા હતા ને કૂતરા, એને હાથ માર્યો, એ કેમ નો? એ કે ભાઈ જાવા દે નહીં. કે પણ હું થયું? એ કે આ સુરતીની શેરીમાં કોઈ કાઠિયાવાડી ઘરી ગયો છે. કે એ કે હેડી હેડી કરે છે. એટલે ભાષાની મજા છે. તમે ઇંગ્લિશ બોલો નો ડાઉટ, મજા આવે એમ બોલો, વાંધો નહીં, પણ થોડુંક ગુજરાતીને પ્રેમ કરતા શીખો. નથી આવડતું ને અમુક અમુક તો નથી આવડતું તોય ઉપાડા લીધા છે. હવે અહીંથી સો મહિના આઠ મહિના થયા હોય, રૂમ ભરીને ગયા હોય ત્યાં હો. પછી માર્કેટમાં જાય ને તો આમ આમ ઇંગ્લિશમાં બધે તો શું છે, હવે તો બધું ફેસિલિટી વાળું થઈ ગયું. કોઈ પણ સારી બેકરીમાં, સારી ડેરીની દુકાનમાં જાઓ, સરસ મજાને ઇંગ્લિશમાં બોર્ડ માર્યા હોય,
કેચર પેંડા, કાજુ કટરી,
હો એવું હોય. તો આ એક બેન બિચારા ગયા છે માર્કેટમાં શાક બકાલું લેવા, તે છોકરાને ફોન આવ્યો. હવે તો શું છે, ઘરમાં હોય એટલા બધાને ફોન, ભાળો એટલા ને ફોન, આવડું કમથું હોય તો કે
બેલેન્સ કરાવી દેજો.
તો તું અત્યારે બધું વાપરી નાખે તો તારી પ્રજાને શું આપે? સમજો છો ને અમુક વસ્તુને મભમમાં હાલે. તે બેન બિચારા આમ આમ ઊંચી એડીવાળા
સેન્ડલ પહેરેલા, you know,
અને ટટક મટક કરતા અંદર ગયા ને એટલે અંકલને કહે કે એક્સક્યુઝ મી અંકલ. હમ બોલો.
please one K G you know vanilla gathiya.
તો દાદાએ આમ ચશ્મા કાઢીને આવી રીતે આમ સાળેથી આમ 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 કરીને પાછા ચડાવ્યા. હું કયો છો બેન? Please one K G vanilla gathiya give me એમ, એટલે
મને એક કિલો વેનીલા ગાંઠિયા આપો.
બાપા કહે કે હરખું વાય બટા, એ વેનીલા નથી લખેલું, વણેલા લખેલું છે. એની વણેલા ગાંઠિયાની મજા જ અલગ છે. એ વણેલો ગાંઠિયો યાર, તમને કહો આમ સરસ મજાનો લોટ ગુંદાતો હોય ને એમ આમ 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 છે. હું તો ધન્યવાદ આપું છું ભગવાનને કે આ વણેલા ગાંઠિયાઓને તમે પૃથ્વી ઉપર મોકલા. હા, નકર હું ખાત માણા યાર.
હમણાં એક સૌરાષ્ટ્રમાં આમ એક ઉપર ગયો, સમજ્યા, ઉપર ઉપર એટલે ત્યાં તો પછી ચિત્રગુપ્તની આમ યમરાજાની આમ સભા ભરાયેલી, આમ લાઈન હતી ચાર પાંચની, આમ આ વિદેશથી આવેલા, આ ભારતથી આવેલા, આ ભારતમાં પણ સૌરાષ્ટ્રથી આવેલા, આમ લાઈન હતી. આપણે અહીંયા અહીંથી ગયા જ હોય તો લાઈનમાં ઉભા રહી, ક્યાંનો છો, ક્યાંથી આવ્યો, ધારીની બાજુમાં કોઠા કરી આવી. તે આમ આમ ચિત્રગુપ્તને સામે ઉભા રહે, ચિત્રગુપ્ત કોમ્પ્યુટર રાખે, ત્યાં ચીઠીઓનો કાંઈ વ્યવહાર હોય નહીં. આવી રીતે આમ આમ ક્યાંથી આવો છો? ધારીથી. કેટલા જણા? એક જ આવ્યો હોવ ને. અમરેલીનું ધારી ને કે નાની ધારી? નહીં, અમરેલીનું ધારી. ધારીમાંથી ચાર પાંચ જણા બીજા આવ્યા સાહેબ. એ પાછો આમાં જોતો ક્યાં ના જાય. તે ટોકન આપ્યું કે આલ્યો તમને સ્વર્ગ આવે છે. કે એમ ટોકન આપ્યું. એ કે સ્વર્ગ બર્ગ આપણે જોતું નથી. તો કે પણ તમને સ્વર્ગ આપવામાં આવે છે, એ તો જો સ્વર્ગ નથી જોતું. કે તો હું જોઈશ? આ ટોકન આલ્યો પાછું, આ ટોકનની સામે એક પ્રશ્ન કરવો મારે, એનો જવાબ આપો. કે હું કે મેં એવું સાંભળ્યું છે પૃથ્વીલોકમાં જેના પણ લગ્ન થાય, પૃથ્વીલોકવાસીઓ એવું કે કે તમારી સગાઈ, તમારા લગ્ન સ્વર્ગમાં નક્કી કરવામાં આવે છે. હા તો એ નક્કી કોણ કરે છે? એનું એકવાર મોઢું બતાવો મને. માંડ એટલા વર્ષ ગયા. એક એક આમ આમ કથાકાર આમ એવી રીતે બોલતા છે, ભગવાન પરમેશાન ભક્તિ વ્યભિચારિણીમ પ્રારબ્ધમ કર્મ ભુજ માનસમ કથમ ભવતી હે પ્રભુ. આ કથા વાર્તાનો જે કોઈ લાભ લેશે રાહુલ એને સ્વર્ગમાં વાસ થશે. કોને કોને સ્વર્ગમાં જાવ તો બધા આમ આમ ચાર જણા અમે તો બાજુમાં બે જણા મારી પાસે બેઠેલા. આમ મેં કીધું ભાઈ આ બધા સ્વર્ગમાં આંગળા ઉષા કર્યા, તમારે જવું નથી? હું ડેટું. મેં કાં પણ મેં કીધું આ બધા સ્વર્ગમાં જાય, તમે કાં હાવ બે છાનમુના બેઠા નિમાણા થઈને બીડી ઉપર. મેં કીધું રી ઉતારો છો, અમુક અમુક બીડી ઉપર રી ઓણ કપામાં કાંઈ ન છે, પાછી લઈ લે.
બીડી બીડી દે ને એટલે બીડી લવર. અત્યારે જા બધા ચા લવર છે. મને તો અમુક અમુક તો એ ખબર ન પડે. હવે તો આ બાયોડેટાની સિસ્ટમ નીકળી છે ને, તો બાયોડેટા પાછું ઓલી હોબી શું કહેવાય, શોખને ઇંગ્લિશમાં શું કહેવાય? હોબી. હોબી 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 બાપુ હોબી લખાવે સમજ્યા? તો અમુક અમુક કે પાછા કે I am a tea lover, કા કે કોફી લવર. પછી એમાં એમ કે કે મને સિનેમા જોવાનો બહુ શોખ, મને ટ્રાવેલિંગ કરવાનો you know બહુ શોખ, મને પછી કે નવા નવા કપડાં પહેરવાનો બહુ શોખ. તો થોડુંક એ બાયોડેટામાં ખાનું પાડીને લખજો, હું ચાર વાગે ઉઠતો જાઉં છું કે ઉઠતી જાઉં છું. સવારમાં વાહેદું કરી નાખે અથવા તો કરી નાખે, દાબો કાઢી નાખે. હવે તો દાબાવાળી સિસ્ટમ જ નીકળી ગઈ છે, નકર દાબાની સિસ્ટમ હતી. એ દાબો કાઢીને આવતા હોય ને આમ જો આમ કેટલાય જીવાણુ એમને મરી જતા. ને એક આદું ઊંધું તગારું નાખો અથવા તો હરખું તગારું ન ભરાય. અને પછી જે મોટા બાપાની જે ધોલ આવતી એ ધોલ ગૂગલમાં નહીં મળે, એ અહીંયા પડે. એ અહીંયા જે ધોલ પડે ને એમાં એવું સરસ મજાનું માઇન્ડ વાઇબ્રેટ થઈ જતું, you know Hara Hara virus નીકળી જતા. સમાજમાં આમ હાલવાની એવી આમ સીધી લીટી દેખાય. એ ધો એક ધોલથી હો. અત્યારે નકર પેલાના માસ્તરો જે મારતા ને એ કટગુંડીની હોટીથી મારતા સાહેબ. કટગુંડીની હોટી હતી, લીમડાની હોટી હતી, લીલા વાહડાની હોટી હતી. એ આમ હોટી મારે ને ભાઈ કુણાલભાઈ, અહીંયા ભટકાય વાહે જાય એટલે ગોળ ભરોળો થતો, ભરોળો ગોળ થતો, જેને ખાધી હોય ને ખબર હોય. તો એ ઘેરે જઈને એમ ન કહેતા, આપણે ઘેરે જઈને એમ ન કહેતા કે અમને સાહેબે માર્યો. અત્યારના છોકરાને એક થપ્પડ માસ્તર સાહેબ મારે ને આખું ઘર જાય. મારા છોકરાનો ડાય જ કેમ તો આને મોટો કેમ કરે તું, અને આખું ગામ અડશે જ નહીં. હે, તપલી નથી મરાતી. તમે જો દુનિયાનું તમામ સુખ તમે દીકરા દીકરીઓને આપો, પણ થોડુંક સહન કરતા શીખવાડો. અત્યારના છોકરાઓ જે માવડિયું પ્રેમ કરે છે એવો માવડિયું અમને પ્રેમ કર્યો હોત ને આમ જો તો અત્યારે અહીં હોત જ નહીં. પ્રેમ ના મરી ગયા હોત. કારણ કે અત્યારની માવડિયું છે ને છોકરાઓને કેટલો પ્રેમ કરે રાહુલ ખબર છે? ઓપ્શન આપે, ખાવાના ઓપ્શન. બેટા પિઝા બનાવી દઉં, પાસ્તા બનાવી દઉં, મેગી, પાણીપુરી, આવો ઓપ્શન આપે. અહીંયા વડીલો અમુક બેઠા છે ને ખબર છે અમારા વખતમાં મૂળ ઓપ્શન નામનું કાંઈ ન મળે. એક જ વસ્તુ, ખાવો છે કે માર ખાવો, એ ખાઈને પાછા મારતા. આવી રીતે રોજ ખાઈ લેવાનું.
આ તો આ તમે કામ કરો છો એટલે કેલરી એમને બળી દે. અમારે સુરત, અમદાવાદ, મુંબઈ વાળા ખાઈ ખાઈને હાલવા દે ને હાલીને પાછા ખાય,
અહીંયા આવ્યા છે કોકો પીતા જાય.
એમને એમ કેલરી વધી જાય. અમુક અમુકને ઇંગ્લિશનો શોખ બહુ. મને બે ત્રણ ફરમાઈશ છે લઈને પછી મારે ભાઈ બેન કીર્તિબેનને અને કેવિનને રજૂ કરવા છે. હા, ક ક વાળા જ ભેગા થયા છે. કાજલબેન, કીર્તિબેન, કિરણબેન, કાળુ. હું હું ખરેખર આ અમુક સ્ટેજવાળાને ધન્યવાદ આપું, એમાં ખાસ કરીને તો મંડપ સર્વિસવાળાને. કલાકારના મોઢે જઈને ફોક્સ લગાવે, આનો આ દેખાય કે નહીં દેખાય. કૃષ્ણ કાળા હતા. અમુક અમુક માવડીઓને ઇંગ્લિશનો શોખ એટલો ને કે એની વાત જાવ દો, છોકરામાં એટલું ઇંગ્લિશ નખવે.
અમારે ચીંટુ છે ને હિતેશભાઈ, તમે ગમે તેવો મોબાઈલ આપો ને એનો એ તમે ગમે તેવો મોબાઈલ આપો ને એનો લોક ખોલી નાખીને સરસ મજાની ગેમ ડાઉનલોડ કરે. બોલો
મેં તો બત્રી વરોનો થવા દીધે ખબર પડશે મેં તો ડિલેટ નો માર દે ને તો કહેજે, રેશન કાર્ડમાં જ નામ કાઢ નાખવાના છે અત્યારે.
કે કેમ
એક ભાઈ બિચારો સવારનું ટિફિનનું ડબલું લઈને વિયો જાય, બટેટાનું શાક, રોટલી, સંભારો, ખાનામાં ખખડાવી જાય. હાંજે ઠાકો પાકો તમને કોઈ ગામને ગોળીયું પાતો પાતો ઘેરે ટ્રાફિક વીંધીને આવે ને બેલ ડોલ દબાવે, દરવાજો ખોલે તો હામાં જ ઊભા હોય.
તમે આવી ગયા.
તો આને કોણ હાંસવું છે? આ ક્યાંય હસવું હોય એમને.
મારે તમને એક વાત કરવી છે.
કે હું વાત કરવી છે? પણ ઉમરામાં ઊભા રહીને હું વાત કરવી છે? ઠાયકા પાયકા હોય એક તો વાત કરવાની કરી દે ની
વાત જ કંઈક એવી છે ને.
પણ હું વાત છે? પણ હું વાત શું છે કે ને મોટા મગ ભીરાજ ચિલ્લાઓમાં. એ તો પેલા પેલા પરબીડી આવતા અંતરદેશી, હું જો મજા જ કરાવું છું. અંતરદેશી પરબીડી આવતા ત્યારે જે સંબંધ થતા ને, અંતરદેશી પરબીડિયામાં સંબંધ થઈ જતા ને, એમાં પાછા ભાઈ સુરત હોય અને એ અહીંયા હોય. તે અંતરદેશી હવા રૂપિયું પરબીડિયું આવતું તે નહીં જોયું હોય. હા, એ અંતરદેશી પરબીડિયું આમ લખે ને એમાં ઉપર ટાંકમાં કે મારે આમ દલડે વાગ્યો કાંટો, પીયું તમ દેહમાં આવો આંટો.
કે દલડે વાયગો કાંટો પીયું તમ દેહમાં આવો આંટો. અહીંથી તમને કહું ઈ જાય પરબીડિયું, એ કોકને આઠાના દેવાના તે ઈ અંદર ટપાલ પેટીમાં નાખવા જતો. તો ત્યાં ભાઈ સુરત હોય ને હીરા બીરા ગહતા હોય ને ગંધાઈ ગયેલા ઓશિકા ઘંટી હેઠે માથા હેઠે આમ નાખીને આમ અંતરદેશી પરબીડિયું લાંબુ કરે અને પછી આમ વળતો જવાબ આપે હો કે ભલે વાગ્યો તને દલડે કાંટો, દિવાળી સિવાય નહીં હોય આંટો. કેમ તો કે છે અહીં લોજિંગનો મોટો બધો ગાંઠો. અને એમાંય પાછી સિસ્ટમ હતી ભાઈ. આ તો હવે સ્ટેપલરની પીનું ને હવે ફેવિક્વિક આવ્યું, પેલા એવું નહોતું.
એ બોર બોર વીણવા જાય, વાડીએ વાડીએ જાય ભાત દેવા, તો લીમડોએ ને બાવળીએ ગુંદરનો લોંદો લેચ્યું આવે અને પછી રકાબી પલાળી રાખે. હું કામ? કારણ કે અંતરદેશી પરબીડિયાને વાળવાનું હોય. અને માની લો ગુંદર ન જડે તો બાફેલ ચોખા લેચ્યું. બાફેલ ચોખા તો હોય જ, પણ છતાંય રહોડામાં કોણ ઠામડા ખખડાવે? ઘઉંનો લોટ લે, ઘઉંનો લોટ ન મળે તો નખરંગવાન શિષ્યુ લે, નખરંગવાન શિષ્યુ ન મળે
સીધો સુરત, સીધો સુરત. તઈ આ અહીંયા આપણે ગામડામાં મજા હે ને ખબર, એ ઓલો સવારમાં ચાર વાગ્યામાં બ્રહ્મ મુહૂર્તમાં આપણા બાપ દાદા પ્રભાત્ય સાંભળતા. હેજી અખંડ રોજી હરિતારા હાથમાં હરી મારું ગાડું ક્યાં લઈ જાય, વૈષ્ણવજન તો જેને કહીએ જે પીડ પરાઈ જાણે રે. આ શબ્દોનો એને આખો દી નૂર રહેતો ને એટલે કદાચ એ મંદિરના ઓટલે બેઠા હોય ને તો એને આખો દી વિયો જાય, આપણાથી અડધી કલાક ન જાય. હું કામ આપણા હને પત જ એટલો ભીરો હખણાને જ બે શકતા કે એ પાંચ વાગે દિયા મેં પાછો રેડિયો ચાલુ કરે એટલે આકાશવાણી રાજકોટ આવતું. નમસ્કાર, આકાશવાણી રાજકોટ પ્રસ્તુત કરે છે ગામનો ચોરો. અમરેલીથી પધારેલા અર્જણ દાદા અને મહેસાણાથી પધારેલા મંજી દાદા જેઓ આપણને બટેટાની ખેતી વિશે સમજાવશે. અમરેલીથી પધારેલા અર્જણ દાદા અમારા ખેડૂત મિત્રોને જણાવશો કે બટેટાની ખેતી કઈ રીતે થાય? દાંત કાઢમાં રાહુલ, એને કઈ દાંત હતા નહીં, શેટો જાય નહીં, ગળા સિવાય ઉધાર નહીં. દાંત હોય તો શેટો જાય. તમને ખોટી માહિતી છે, અમારે અમરેલીમાં બટેટું વવાતું જ નથી. મઠિયો વીસ નંબર ને હાંઠિયો, આ ત્રણ વસ્તુ વવાય. તો કે તમે અહીંયા આવ્યા શું કામ? તમને બોલાવ્યા એટલે અમે આવ્યા. ઓ ભાઈ, સરોતર મહેસાણાવાળાને પૂછો, અહીંયા ધોમ બટેટા વવાય. મહેસાણાથી પધારેલા મંજી દાદા અમારા ખેડૂત મિત્રોને જણાવશો કે બટેટાની ખેતી કઈ રીતે? હમ ભાઈ, બટેકાની ખેતી કરવા માટે તમારે બટેટા લેવા પડે.
બિયારણ તો જોઈએ. મણેક બટેટા લાવવા, જાણી જાણી કચુંબર કરીને તગરે તગારામ નાખીને ખેતરે જવાનું. ચી જવાનું? ખેતરે. તગારામ કચુંબર હોય ખેતરે જઈને વેથે કુંડો ખોડો ગાળવાનો. શું ગાળવાનો? ખોડો. ખોડો ગાળ્યા પછી તમારે એક ખોબો કચુંબર હાલવાની, એક ખોબો ઘેટા બકરા લીંડી હાલવાની. શું હાલવાનું? લીંડી. લીંડી આવેલા પછી માથે ઢોકી દેવાનું ભાઈ. ઢોકીને બે ચાર કરશે પોણી હાલવાનું. પોણી આવેલા પછી પાંચ દિવસ વાટ જોવી પડે. કેટલા દિવસ? પાંચ દિવસ. પાંચ દિવસ વાટ જોયા પછી તમારે ધ્યાન રાખવાનું કે શું રાખવાનું, કારણ કે કચુંબર અને ઘેટા બકરાની લીંડી બંને નક્કી કરતા હોય કે આપણે ઉજરી જવું કે ગુજરી જવું. એટલે આ બે માણા ઉમરામાં ઊભા છે જી. પણ એ કે શું છે, અત્યારે તો આ એન્ડ્રોઈડ મોબાઈલ આવી ગયા ને, ઓલો છાસઠસો જે આવતો ને ઓલો ખબર, ઓલો એરોની ગેમ વાળો, એક એક મીંડું લીધી જવાનું નોકિયા. આ વિમલભાઈ, આ એન્ડ્રોઈડ ફોન આવ્યા પછી છે ને માણસ એટલો અંદરથી ગંભીર થઈ ગયો છે. શું કામ ખબર? જેટલો લાંબો પાસવર્ડ એટલી ઘૂંસ. હા, અંદર એટલી જ ઘૂંસ. નકર આમાં જેવી રિંગ વગાડો એવી વગડે કે નહીં. પચાસ પચાસ હજારના ફોન છતાંય સાયલેન્ટ હોય. એ સાયલેન્ટ હું કામ હોય ને એ મારે જોવું છે. મિત્રો, જેટલો ફોન સાયલેન્ટ છે ને એટલો જ માણસ અંદરથી વાઇબ્રેટ છે. નકર આ પચાસ હજારના ફોન સાયલેન્ટ ન હોઈ શકે બેનો ભાઈઓ. આ બોલે આને બોલવું જોઈએ. આનો રણકાર ખૂણા ખૂણામાંથી આવે છે બેનો ભાઈઓ. પણ છતાં પણ લાંબો પાસવર્ડ હોય, કંઈક ગૂંચ છે, કંઈક તકલીફ છે. એક ભાઈ બિચારા હવાર હવારમાં બાથરૂમમાં નાવા ગયા અને એને ઘરવાળાને કે તું ભાખરી બનાવી રાખ. તો ભાખરી બના બનાવતા બનાવતા ઓલો બાથરૂમમાં ગયો ને તો ભાખરી બનાવતા બનાવતા ફોન આવ્યો અને ફોન હતો ભાઈનો. જેવો બાથરૂમમાં બારો આવ્યો ને બૈરી પાસે ફોન ભાળી ગયો. નાઈને આવ્યો તો તોય પરસ્યો રે જેમ હો, નાઈને આવ્યો ટાઢો બોળ થઈને આવ્યો તોય પરસ્યો રે જેમ. હું કામ મિત્રો? કારણ કે ફોન અવળી જગ્યાએ હતો. એ હાથમાં ફોન ભેળ્યો ને મીડો ઘૂંટડા ઉતારવા થૂકના. એ કે
શું છે? કાંઈ નહીં, એક બે ફોન આવ્યા ને એક મેસેજ આવ્યો છે, હું જોઈ લઉં. કોનો મેસેજ? હું એ જ જોઉં છું કે મંડપ મગન મંડપ વાળો એમ કેમ કહે છે કે દીકુ જમી લીધું? કેટલાય નામ ફેરવીને રાખ્યા છે. એ આમાંથી બહાર નીકળો મારા દેશના વીરો. હા, કુણાલ રાજકોટ વાળો. હા ઠીક છે, એ તો અંટાળો. એટલે આ બે ઉમરા ઉભા પછી મારે રજૂ કરવા છે, નકર મને હું એને આવે જ રાખશે, આવે જ રાખશે. એમ મિત્રો, બગીચો બનાવવાનો છે, એ બગીચા માટે ફાળો જોઈએ અને ફાળા માટે આપણી પાસે યુવાનો સરસ મજાના કલાકારો છે. કંઈક ગોર થાય તો કંઈક લીલો બગીચો થાય. પણ મજા આવી હો મને આજે. આજ ખરેખર, નકર હું આટલી બધી મજા લેતો જ નથી, નકર મને મજા જ ન આવે. મારે એક મિત્ર છે ને, મેં કીધું એ ભાઈ એ હમણાં ખાટલે હૂતો હતો ને, તો આમથી આવેલો આવે મને કે મજા બગડી ગઈ. મેં કાં મજા બગડી ગઈ? એ કે એની વાત જવા દે, મજા બગડી ગઈ. મેં પણ શું થયું? હવે ઘટના એવી ઘટી, એને એને ફોરેસ્ટ વિભાગનું લેટર આવ્યું કે તમને નોકરી મળી ગઈ છે. હવે આને જલાય થોડીક જી, મને કે મજા બગડી ગઈ. મેં પણ હું મજા બગડી ગઈ? તો કે એ કે મને ફોરેસ્ટ વિભાગમાં નોકરી મળી તો હું વળી કે ગાંડી ગીરમાં ચી જોવા ગયો. હું જોવા ગયો ચી. મને વાંધો કાંઈ નહોતો. મારે બરોબર જુનાગઢ મારે ભત્રીજીના લગ્ન હતા એ ત્યાં જ અઠવાડિયાનો સમય, કેટલા અઠવાડિયાનો. હવે ઘટના એવી ઘટે, હજી તો આખું આમ જંગલ ફલીને આવ્યા ને ઘેલે હુતા હોય ને ત્યાં કલેક્ટર સાહેબનો ફોન આવે, કોટા પીપરિયામાં બે ગાયું માલી નાખી છે તો ધોઈ આવો. એટલે આપણે ત્યાં જોવા જવાનું, એ બધું નિરીક્ષણ કરવાનું, બધું કર્યું. હજી તો ઘેરે આવીને હું ત્યાં કલેક્ટર સાહેબનો ફોન આવે, ચી આવ્યા છે. હું આવ્યું છે ચી, તમે ચી જોઈ આવો. એટલે આપણે એની નોંધ લેવાની. પણ હું થાકી ગયો. મારે ગુરુવારે ભત્રીજીના લગ્ન, મારે જાવું, ઉપરથી બૈરીનો નકરા ફોન ઉપર ફોન આવે, તેથી આવો છો તેથી આવો છો.
પછી તો કલેક્ટર સાહેબનો હજી તો આમ બેગો ભલીને ઘર બાલો નીકળતો તો ત્યાં કલેક્ટર સાહેબનો પાછો ફોન આવ્યો. ત્યાં તો કેલે તું તમે એક કામ કરો, માલતીકામાં ચી આવ્યા છે. પછી તો મેં સાહેબને કહી દીધું, એ ચી બી ભલે એની રીતે રેકડે રાખે, મારી ચી મહારણ ઉપર જ બેઠી છે, મને મૂકો, મને જાવા દો. આવું આવું કરે બોલો. એટલે આ બે હજી ઉમરામાં ઊભા છો. શું છે પણ આપણી વાત જ કંઈક એવી છે ને. અમુક અમુકને પાછા મેસેજ કેવા આવે ખબર? આપણે દાખલા તરીકેની વાત છે, કિલો બટેટા લાવજો, કિલો ભીંડો લાવજો, દસનું મોળું દહીં લાવજો. સીન ન કરો ને એટલે શું જવાબ આવે ખબર? I hate you. વાહ વાહ, એમાં હું I hate you? લાવશે આપણો ખાવું હોય છે તો ઉપાધિ જ નહીં કરવાની એવી કાંઈ. એટલે આવડા એ કે પણ હું મોટા મગ ભેરા જ બોલ ને. આપણું ચિંટુ છે ને. હા હું આપણું ચી પણ હું ચિંટુ, આપણું ચિંટુ આજે પપ્પા બોલ્યો તો ઓલો ઠાકી ગયો તો માણાના પેટનો છે તો ન બોલે, તેમાં હું એટલી બધી મોટી વાત છે. પણ.